વાળો આદમી અમારા વાળો આદમી હોય તો અમારી સાથે રહે, અમારો વિરોધ ના કરે કોઈ.
24 કલાક સુધી તમારો વિરોધ કયો કર્યો? તમે કર્યું હોય તો હું સૂકા શબ્દ કહું ને તમને, હું તમને સૂકા શબ્દ, તમે પૈસા લીધેલા ને તમે નહીં માનતા એટલે કયું પ્રૂફ આલવાનું તમને મારે?
કર્યો જ છે ને આટલા સમયથી, હું નહીં કર્યો? નથી લીધા તો નહીં માનું ને, હું કેમ માનું?
મેં ખુદ આપેલા છે તો તમે આજે હા પાડવા તૈયાર નહીં. મને કઈ એટલે પૈસા થઈ નહીં જાય, સમજી લો, હું મજૂરી કરીને જ પૂરા કરું, હું કમું જ છું.
તો એટલા પૈસા લઈ મારે કઈ પેલું મહેલ નહીં બની જવાનો.
હા તો સાચું બોલો ને, પણ ના બનવાનું સાચું બોલો તમે.
તો હું એટલા પૈસા લઈ લઉં. શું કામ નહીં લીધા તો નહીં લીધા એમ જ કહું.
ના ના, સાચું બોલો દરેક તમારા છોરાના આમ કહીને સાચું બોલો.
વાત કરો. તમે પંચને બધી ભેગી કરો અને બધા નક્કી કરે, આપણે બધાને પૂછીએ ભાઈ કોને લીધા હતા અને શું કરી.
હા તો દાળ વારા કરીએ, ચાર વાર ભેગી કરીએ મેં આ ભાઈ ઉપર.
હા તો જાતે ઘેર ઘેર જઈને પૂછી આવવાનું કે પૈસા કોને લીધા, શું કર્યું.
મેં આપ્યા છે મેહુલભાઈ, તમને ઘેર ઘેર પૂછવા ના જવાનું હોય.
પણ મને શું કામ આવ્યા હતા તમે એમ?
તમે કે સાહેબ માંગે એમ કરીને આલ્યા, સાહેબને હાલવા પડે એમ કરીને સીબી બરાંડા સાહેબનું નામ લીધું તમે.
તો એ સાહેબને પૂછી લેવાનું. હા તો એવું તો બરાંડા સાહેબને પૂછી લેજો.
આથી તમને ખબર તમારે શું વાત થયેલી, ખૂણા થયેલી, મને થોડી ખબર હોય.
તો હવે મેં થોડી લીધા છે તો તમે હું પૂછવા જાઉં?
તમે તમારા છોરાના નામ.